અરે બાપુ, વીજળીનું બિલ દર મહિને એટલું આવે છે કે એવું લાગે ઘર નહીં પણ પાવર હાઉસ ચલાવીએ છીએ. પણ વિચારો, જો એક દિવસ એવો આવે કે સૂરજનો પ્રકાશ તમારું ઘર પણ ચલાવે અને તમારું ખિસ્સું પણ ભરવા લાગે. હા, આ છે સોલાર બિઝનેસની અસલી રમત. અને રસપ્રદ વાત એ, ભારતમાં આ રમત હમણાં જ શરૂ થઈ છે. વાત સીધી છે, આજે ભારતમાં સૂરજની ગરમી ફક્ત શેકાવા માટે નથી, હવે તમે લોકો એનો યુઝ ધનવાન બનવા પણ કરી શકશો. solar business આજના સમયનો સૌથી ચમકતો ધંધો છે. સરકાર પોતે કહે છે, ભાઈ, સૂરજ સાથે દોસ્તી કરો, સબસિડી આપીશ, સ્કીમ આપીશ અને ટેક્સ બચાવવાનો મોકો પણ આપીશ, બસ સોલાર લગાવો. ભારતમાં solar business ઝડપથી વધી રહ્યો છે. 2014માં સોલાર એનર્જીનો હિસ્સો 2 અને 3% હતો, પણ 2025 સુધીમાં તે 15%થી વધુ થઈ ગયો છે. ગુજરાત તો આ રેસમાં આગળ છે. ચારણકા સોલાર પાર્કથી લઈને નાના મોટા સોલાર પ્રોજેક્ટ સુધી ગુજરાત સોલારનું હબ બની ગયું છે. સોલાર બિઝનેસની દુનિયા ઘણી રંગીન છે. કોઈ પેનલ વેચે છે, તો કોઈ ઘરની છત પર ઇન્સ્ટોલેશન કરે છે, તો કોઈ મોટા સોલાર ફાર્મ બનાવી રહ્યું છે અને વીજળી વેચે છે. સૌથી મોટી વાત, શરૂઆત કઈ રીતે કરવી? લાખો રૂપિયાની જરૂર નથી. જો તમારી પાસે થોડુંક મગજ અને હિંમત હોય તો તમે પણ ધંધામાં ઝંપલાવી શકો છો. ધારો કે તમારા વિસ્તારમાં કોઈ વ્યક્તિ વીજળીના બિલથી કંટાળી ગયો છે. તમે તેને 3 કિલોવોટનું સોલાર સિસ્ટમ લગાવીને કહો, હવે તેનું બિલ અડધું થઈ જશે, તો તે ના પાડશે? નહીં. ઉલટું તે બીજા પાંચ લોકોને કહેશે અને ત્યાંથી થશે તમારો ધંધો શરૂ. ભારતમાં કઈ કંપનીઓ આજે સોલારની રેસમાં દોડી રહી છે? ટાટા પાવર સોલાર, અદાણી સોલાર, વારી એનર્જી, વિક્રમ સોલાર અને રિન્યુ પાવર. આ નામો આજે દરેક અખબાર અને શેર બજારના વિશ્લેષણમાં દેખાય છે. છેલ્લા કેટલાક વર્ષોમાં અદાણી ગ્રીન અને ટાટા પાવર સોલાર જેવા શેરોએ 300%થી પણ વધુનું વળતર આપ્યું છે. હા, સાચું સાંભળ્યું, ત્રણ ગણું. એટલે સોલાર માત્ર બિઝનેસ નથી, રોકાણની સોનાની ખાણ છે. હવે સવાલ એ છે, શરૂઆત ક્યાંથી કરવી? તો જવાબ છે, નાના પગલાંથી શરૂઆત કરો. પહેલાં સોલાર પ્રોડક્ટનું ડિસ્ટ્રીબ્યુશન શરૂ કરો. પેનલ, ઇન્વર્ટર, બેટરી આ બધું લોકલ વેન્ડરથી લઈ અને ઓનલાઈનના પ્લેટફોર્મ પર મળે છે. થોડું ટેકનિકલ જ્ઞાન લો, યુટ્યુબમાં વિડીયો જુઓ, સર્ટિફિકેટ કોર્સ કરો અને પછી તમારા ગ્રાહકોને સમજાવો કે તેનો ફાયદો શું છે. જો બજેટ ઓછું હોય તો સોલાર સર્વિસ સેન્ટર ખોલો. ઇન્સ્ટોલેશન પછી મેન્ટેનન્સનું કામ તો ચાલે જ છે. બેટરી ચેક, વાયરિંગ, પેનલ સફાઈ બધું ચાલે જ છે. અને જો તમારું દિલ મોટું હોય તો પોતાનો સોલાર ફાર્મ બનાવો. સરકાર સાથે પીપીએ એટલે પાવર પરચેજ એગ્રીમેન્ટ સાઇન કરો અને વીજળી વેચો સરકારને જ. ભવિષ્યની વાત કરીએ તો 2030 સુધીમાં ભારત સરકારનું લક્ષ્ય છે 500 ગીગાવોટ renewable energy, જેમાં સોલારનો મોટો હિસ્સો હશે. આવનારો સમય તેનો જ છે, જે આજે સોલારને ગંભીરતાથી લેશે. વિચારો, જેમ પહેલા લોકો દૂધ વેચતા હતા, હવે સૂરજનો પ્રકાશ વેચે છે. એક રસપ્રદ વાત, જાપાન અને જર્મની જેવા દેશોમાં લોકો પોતાના ઘરની છત પર સોલાર પેનલ લગાવીને વધારાની વીજળી ગ્રીડમાં મોકલે છે અને દર મહિને કમાણી કરે છે. ભારતમાં પણ નેટ મીટરિંગ પોલિસીથી તમે આવું કરી શકો છો.
એટલે હવે છત પર પંખો નહીં, પૈસા ઉગશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો નીચે કમેન્ટમાં જણાવો કે તમને સૌથી રસપ્રદ વાત કઈ લાગી. આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી સૂરજની રોશનીમાં ચમકતા રહો અને વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં.